અમદાવાદ, એશિયાની સૌથી મોટી એવી અમદાવાદની અસારવા ખાતે આવેલી સિવિલ હોસ્પિટલમાં આરટીઆઈ એક્ટિવિસ્ટ કમિટી દ્વારા વિશ્વા એન્ટરપ્રાઇઝ દ્વારા કામ કરતા આઉટસોર્સના કર્મચારીઓનું થતું શોષણ અટકાવીને ન્યાયના હિતમાં કાર્યવાહી કરવા બાબત સિવિલ સુપ્રિન્ટેન્ડેન્ટ ડો રાકેશ જોશીને રજૂઆત કરાઈ હતી. કર્મચારીઓને ન્યાય ક્યારે મળશે? આરટીઆઈ એક્ટિવિસ્ટ કમિટીના પ્રમુખે SATYANIZALAK NEWS સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે વિશ્વ એન્ટરપ્રાઇઝ દ્વારા હોસ્પિટલમાં કામ કરતા કર્મચારીએ સાથે થતો અન્યાય ક્યારે અટકશે અને એમને ન્યાય ક્યારે મળશે? તેમજ તેમણે વધુમાં જણાવ્યું હતું કે સરકારી જાહેર રજાઓનું ડબલ પગાર કર્મચારીને આપવામાં આવતું નથી, એક પગાર ચૂકવાય છે અને એક પગાર ચાઉ થઈ જાય છે. કર્મચારીને સેફટી બૂટ આપવામાં આવતા નથી. કર્મચારીને વર્ષમાં બે ડ્રેસ આપવાની જગ્યાએ એક જ ડ્રેસ અપાય છે. કર્મચારીને ગંદકી એલાઉન્સ ચૂકવવામાં આવતું નથી, તેવી જ રીતે કર્મચારીને વોશિંગ એલાઉન્સ ચૂકવવામાં આવતું નથી. આ તમામ સુવિધાઓથી કર્મચારી વંચિત કેમ? તેમજ આઈડી કાર્ડ અપાતા નથી તથા સ્પે એલાઉન્સ, ઓટી એલાઉન્સ જેવા એલાઉન્સ પણ વિશ્વા એન્ટરપ્રાઇઝ દ્વારા ચૂકવાતા નથી. દસ લાખો અને અઠ્ઠાવન હજારથી વધુ ઓપરેશન થયા. આ તમામ રજૂઆત અંગે સિવિલના સુપ્રિન્ટેન્ડેન્ટ ડો રાકેશ જોશીએ SATYANIZALAK NEWS સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે આવી કોઈ પણ સમસ્યા હોય તો કર્મચારીઓ સૌથી પહેલા મને જણાવે, હું તમામ સમસ્યાનું નિવાડો લાવવા માટે જ અહીંયા બેઠો છું. જો કે રતિ એક્ટિવિસ્ટ કમિટીની રજૂઆત તેમણે વ્યવસ્થિત સાંભળી હતી અને આ તમામ મુદ્દે તાત્કાલિક નિરાકરણ લાવવાની બાહેંધરી પણ આપી હતી. વધુમાં સિવિલ હોસ્પિટલમાં જે હાલમાં સુવિધાઓમાં વધારો કરવામાં આવ્યો છે તે અંગે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે હોસ્પિટલના કેમ્પસમાં રોડ ઉપર રિક્ષા ફરે છે, તેને તમામ લોકોને ઠંડુ પાણી પીવડાવે છે. વર્ષે અઠ્ઠાવન હજારથી વધુ ઓપરેશન સિવિલ હોસ્પિટલમાં ગયા વર્ષે થયા છે, તેમજ દસ લાખથી વધુ ઓપીડી અહીંયા કરવામાં આવી છે. અહીંયા દેશના તમામ નાગરિકો માટે તદ્દન નિઃશુલ્ક સારવાર આપવામાં આવે છે તથા સિવિલ હોસ્પિટલનું તંત્ર હંમેશા એક કોશિશ કરતું હોય છે કે અહીં આવનાર દર્દીને તમામ સારવાર.
અન્યાય બાબતે આરટીઆઈ એક્ટિવિસ્ટ કમિટીએ તમને રજૂઆતો કરી છે. શું રજૂઆતો છે, શું એનો હોય છે?
એટલે કુશાલભાઈ, એજાઝ ખાન અને બહુ જ બધા લોકો છે એમના જે એકચ્યુઅલી સોસાયટી માટે પોઝિટિવ કામ કરતા લોકો, કે જ્યાં ક્યાંય પણ તકલીફ દેખાય તો એને વાચા આપવા માટે કે એની માટેનું સોલ્યુશન કાઢવા માટે જે તે સંસ્થાને મળતા લોકોનું એક ગ્રુપ છે. અને આજે મને આવેદનપત્ર આપ્યું છે કે ક્લાસ ફોરમાં ઘણી બધી તકલીફો છે, ઘણા બધા અન્યાય થઈ રહ્યા છે એમની સાથે. તો હું એ બધાને આપ સૌની સામે એવું કહી રહ્યો છું કે એવું કંઈ પણ હશે, હંડ્રેડ પર્સન્ટ તપાસ કરવામાં આવશે. કોઈ પણ બેન જે આ હોસ્પિટલમાં કામ કરે છે, અમે ત્યાં સુધી કહીએ છીએ કે ક્લાસ ફોર એ અમારા માટે સૌથી મોટો વર્ગ છે, એકચ્યુઅલી સૌથી મોટો ક્લાસ જ ક્લાસ ફોર છે. એનું સ્વમાન જળવાય એના માટે તંત્ર પણ રાત દિવસ કામ કરી રહ્યું છે. કોઈ પણ બેનને, કોઈ પણ વ્યક્તિને કોઈ પણ જાતની પર્સનલ પરેશાની થતી હશે તો કોઈ પણ ટાઈમે ટ્વેન્ટી ફોર બાય સેવન એ મારો કોન્ટેક્ટ કરી શકે છે અને એનું સોલ્યુશન લાવવાની સો ટકા બાંહેધરી આપું છું. જેટલા પણ મુદ્દા આ આવેદનપત્રમાં આપવામાં આવ્યા છે એને ડેફિનેટલી ઝીણવટભરી વાંચી અને એની તપાસ કરવામાં આવશે અને જે કોઈ એ એ વ્યક્તિ હશે એને સામે પગલાં પણ લેવામાં આવશે, એની હું ખાતરી આપું છું. એક વસ્તુ ચોક્કસથી ધ્યાન રાખજો કે સિવિલ હોસ્પિટલ એવા લોકો માટે કામ કરે છે જ્યાં નિઃશુલ્ક સારવાર થાય છે. હજારો લોકો, દસ લાખથી વધારે જ્યાં ઓપીડી રહેતી હોય અને અઠ્ઠાવન હજાર ઓપરેશન ગયા વર્ષે થયા છે, એવી હોસ્પિટલમાં તંત્ર હંમેશા એ કોશિશ કરી રહ્યું છે કે આવનાર એક પણ દર્દીને સારામાં સારી સગવડ મળે, એને કોઈ પણ જાતની તકલીફ ન થાય અને એ સારો થઈને ઘરે જાય. આ આશયથી જ આખું તંત્ર કામ કરે છે અને ખૂબ ઇમોશનલ ટચ સાથે કામ કરે છે. અત્યારે તમે જેમ જુઓ કે ઓપીડીની અંદર પાણી પીરસવામાં આવે છે. આ કાળઝાળ ગરમીમાં જ્યારે લોકો વેઇટિંગ માટે, મળવા માટે રાહ જોતા હોય, એવા સમયે એમને એમની જગ્યા પર જઈ અને અમારી કર્મચારી બહેન એને પાણી આપે. એ જ રીતે રોડ ઉપર હરતી ફરતી રિક્ષા છે, વેલેટ પાર્કિંગ છે, ફ્લોર મેનેજમેન્ટ સિસ્ટમ છે, ઓર્ગન ડોનેશન અને ચામડીના દાન વિશે તમે રોજ જાણતા જ હશો ન્યૂઝપેપર થકી. એટલે કે એવું કામ કરી રહ્યા છે જેથી કરીને સોસાયટીને કંઈક ફાયદો થાય. આવી પરિસ્થિતિમાં આ સફળતા પાછળ ક્લાસ ફોરનો પણ ખૂબ મોટો હાથ છે અને એ ક્લાસ ફોરને કોઈ પણ જાતની કનડગત થતી હશે એ બિલકુલ સાખી લેવામાં નહીં આવે અને જવાબદાર વ્યક્તિ હશે એની સામે સ્ટ્રોંગ પગલાં લેવામાં આવશે.
Thank you sir.